Krishna ભગવાને ભાલકામાં પોતાની તમામ લીલા સમેટી અંતિમ શ્વાસ લીધો હતો. જરા નામનો પારધી કોણ હતો, જેણે શ્રીકૃષ્ણ ભગવાનના મૃત્યુ માટે નિમિત્ત બન્યો? પ્રભાસ તીર્થ ક્ષેત્ર હરિ અને હરની ભૂમિ તરીકે ઓળખાય છે. અહીં એક તરફ સોમનાથ મહાદેવ તો બીજી તરફ ભગવાન શ્રીકૃષ્ણની લીલાનું અંતિમ સ્થાન ભાલકા તીર્થ છે. ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ મથુરામાં થયો અને બાળપણ ગોકુળમાં વીત્યું, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણએ પ્રભાસ તીર્થ ક્ષેત્રની ભૂમિમાં દેહ છોડ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણની લીલાનો ઉલ્લેખ Sanatan ધર્મના ગ્રંથોમાં જોવા મળે છે. શ્રીકૃષ્ણનો જન્મ મથુરામાં થયો, બાળપણ ગોકુળમાં પસાર થયું. શ્રીકૃષ્ણે Dwarka પર રાજ કર્યું અને અંતે પ્રભાસ તીર્થ ક્ષેત્રની ભૂમિ પ્રભાસ પાટણમાં દેહ છોડ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણની લીલાનું અંતિમ સ્થાન ભાલકા તીર્થ છે, જ્યાં શ્રીકૃષ્ણએ દેહ છોડ્યો હતો. તે દેહોત્સર્ગ ધામ આજે વૈષ્ણવો માટે અનન્ય આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. ભાલકા તીર્થ ક્ષેત્રનું Krishna Leela સાથે ખૂબ જ ધાર્મિક મહત્વ જોડાયેલું છે. યાદવોના પરસ્પર સંહાર પછી ખિન્ન થઈને શ્રી Krishna ભાલકા તીર્થ ક્ષેત્રમાં પીપળના વૃક્ષ નીચે યોગ સમાધિમાં સૂતા હતા. ભગવાન શ્રીકૃષ્ણની યોગ સમાધિને ભૂલથી મૃગ માનીને જરા નામના પારધીએ બાણ છોડ્યું, જે શ્રીકૃષ્ણના પગના તળિયાને વિંધીને કાયામાંથી આરપાર નીકળી ગયું. મૃગનો શિકાર કર્યો છે તેવું સમજીને જરા પારધી સ્થળ પર આવ્યો ત્યારે યોગ મુદ્રામાં આરામ કરી રહેલા ભગવાન શ્રીકૃષ્ણને જોઈને પારધીએ અપરાધની ક્ષમા માંગી હતી. ક્ષમા આપતા ભગવાન શ્રીકૃષ્ણએ જરા પારધીને એવા વચન કહ્યા કે આજે થયું છે તે તેમની સ્વયં ઈચ્છાથી થયું છે. તેમ કહીને ભગવાન શ્રીકૃષ્ણ પરમધામમાં પ્રયાણ કરી ગયા. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડના ત્રણસો ત્રેપનના અધ્યાયમાં ઉલ્લેખ છે કે મને બાણ વડે પગના તળિયામાં અહીં જરા પારધીએ વિંધ્યો છે, માટે આ તીર્થ ભાલકા તીર્થના નામથી વિખ્યાત થશે. ભગવાન શ્રીકૃષ્ણ ભાલકા તીર્થ નજીક આરામ કરી રહ્યા હતા ત્યારે દરિયાકાંઠે આવેલા બાણ ગંગા મહાદેવ મંદિરથી જરા પારધીએ બાણ છોડ્યું હતું, જેથી આ સ્થળ બાણ ગંગા તરીકે જાણીતું છે. અહીં ત્રિવેણી સંગમ પાસે નદીના કાંઠે ભગવાન શશિભૂષણ મહાદેવનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. ભગવાન શ્રીકૃષ્ણ ભાલકા તીર્થમાં મહાસમાધિમાં લીન થયા બાદ તેમના પાર્થિવ દેહની અંતિમવિધિ શ્રી દેહોત્સવ ખાતે કરવામાં આવી હોવાનો ઉલ્લેખ છે.